જય શ્રી કૃષ્ણ મિત્રો. મિત્રો, જીવનમાં દરેક માણસ એવા સંજોગોમાંથી પસાર થાય છે જ્યાં દુઃખ, નિષ્ફળતા અને પરિસ્થિતિઓની નિષ્ક્રિયતા તેને તોડવા માટે પૂરતા હોય. પણ સાચી શક્તિ એ છે કે તમે આ દુઃખને કેવી રીતે સ્વીકારો અને તેને તમારા માટે એક મજબૂત હથિયાર બનાવો. કોઈ પણ મહાન વ્યક્તિએ પોતાની સફળતાનો શિખર દુઃખ, સંઘર્ષ અને કપરા સંજોગોમાંથી પસાર થઈને જ મેળવ્યો છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જીવનમાં જે કંઈ થાય છે તે માટે પરેશાન થવાની જરૂર નથી. સુખ દુઃખ તો અવશ્ય આવશે, પરંતુ તું એમનો દાસ ન બન. દુઃખને જ તારી તાકાત બનાવી. મહાભારતના યુદ્ધમાં જ્યારે અર્જુન દુઃખમાં પડ્યો, નિરાશ થયો, ત્યારે શ્રી કૃષ્ણે કહ્યું, ક્યારે પણ પરિસ્થિતિઓની સામે હારીને બેઠા ન રહેવું. તારા દુઃખની પાછળ એક ઊંડો અર્થ છે, તેને સમજ અને તેનાથી મજબૂત બન. અર્જુન માટે યુદ્ધનું દુઃખ અતિ ભારે હતું, પણ જ્યારે તેણે એ દુઃખને પોતાના ધર્મ અને જવાબદારીની શક્તિમાં ફેરવી નાખ્યું, ત્યારે તે મહાન યોદ્ધા બન્યો. દરેક મુશ્કેલી એક નવી તાકાત આપી શકે છે. શ્રી રામનું જીવન પણ સંઘર્ષથી ભરેલું હતું. તેઓને વનવાસ મળ્યો, માતા પિતાની વિદાય સહન કરવી પડી, પત્નીનું અપહરણ થયું અને રાવણ જેવા શક્તિશાળી શત્રુ સામે લડવું પડ્યું. જો શ્રી રામ વનવાસ મળતા જ દુઃખી થઈને હારી જતા, તો શું તેઓ રામ બની શક્યા હોત? તેમણે પોતાના દુઃખને તાકાતમાં ફેરવ્યું. વનવાસે તેમને શાંત, સહનશીલ અને મજબૂત બનાવ્યો. સીતા માતાને શોધતી વખતે તેમને અસીમ ધૈર્ય અને સંયમ બતાવવો પડ્યો. રાવણ સામેના યુદ્ધમાં તેમના દરેક દુઃખ એક શસ્ત્ર સમાન બની ગયા. દરેક વ્યક્તિના જીવનમાં કોઈ ન કોઈ દુઃખ હોય છે. કેટલાક લોકો એ દુઃખમાં તૂટી જાય છે, જ્યારે કેટલાક લોકો એ દુઃખમાંથી શક્તિ લે છે. એક બીજવા યુગમાં શ્રી કૃષ્ણ અને અર્જુન જેવા મહાન યોદ્ધાઓએ પણ દુઃખનો સામનો કર્યો. તમે તો એક સામાન્ય માણસ છો, તને દુઃખ કેમ નહીં આવે? તફાવત માત્ર એટલો છે કે તમે એ દુઃખથી શું શીખો છો. જો તમે દુઃખને એક શાપ સમજીને જીવીશો, તો દુઃખ તમને તોડી નાખશે. પણ જો તમે દુઃખને એક શિક્ષક માનશો, તો તે તમારે માટે નવી તાકાત સર્જી દેશે. દુઃખ તમને શા માટે આવે છે? ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જીવન એક પરીક્ષા છે. ભગવાન તમને કદી પણ તેવા દુઃખ નહીં આપે કે જેનાથી તમે પાર ન આવી શકો. તમે ધનિક બનવા માંગો છો, પણ તમારી પાસે ધીરજ નથી, તો ભગવાન તમને ધીરજ શીખવવા માટે મુશ્કેલીઓ મોકલે છે. તમે એક સારા નેતા બનવા માંગો છો, તો ભગવાન તમને એવા સંજોગો મોકલે છે કે જ્યાં તમે સંઘર્ષ કરીને નેતૃત્વ શીખો. તમે જીવનમાં મજબૂત બનવા માંગો છો, તો ભગવાન તમને દુઃખ અને પરીક્ષાઓ આપશે, જેથી તમે તાકાત શીખો. દુઃખને તાકાતમાં કેવી રીતે ફેરવવું? તમારે એ સમજી લેવું જોઈએ કે દુઃખ એ જીવનનો એક ભાગ છે.
તમે તેને ટાળી નહીં શકો, તમે તેને મટાડી નહીં શકો, પણ તમે તેને મહાનતા માટે ઉપયોગ કરી શકો. શ્રી કૃષ્ણ પણ કહે છે, જે દુઃખથી શીખે છે તે જીવનમાં કદી પહાતો નથી. જો કોઈ દુઃખ આપ્યું તો તમે શું કરી શકો? તમે જ તમારા દુઃખનો અર્થ બદલી શકો છો. પરિસ્થિતિઓના શિકાર ન બનો, તેમનું શોષણ કરો. જો તમે હંમેશા દુઃખમાં જળવાશે તો એ તમને તોડી દેશે, પણ જો તમે એ દુઃખનો જ લાભ ઉઠાવો તો એ તમારું હથિયાર બની જશે. શ્રી રામે ચૌદ વર્ષ વનવાસ સહન કર્યો, પણ ધૈર્ય ન ગુમાવ્યું. શ્રી કૃષ્ણે પણ બાળપણમાં જ અનેક મુશ્કેલીઓ ભોગવી, પણ હાર માની નહીં. તમારે પણ સમયની પ્રતીક્ષા કરવી પડશે અને હિંમત રાખવી પડશે. ભગવાને દરેક વ્યક્તિને એક શક્તિ આપી છે, પણ પ્રશ્ન એ છે કે તમે એ શક્તિનો ઉપયોગ કરો છો કે નહીં. દુઃખમાં તોડાઈ જવું એ સરળ છે, પણ તમારી અંદર અનંત શક્તિ છે એ યાદ રાખો. દુઃખ તમારા જીવનમાં એક પ્રેરક શક્તિ બની શકે છે, જો તમે તેને યોગ્ય રીતે વાપરો. ભગવાન શ્રી કૃષ્ણ અને શ્રી રામે પણ જીવનમાં અનેક દુઃખો ભોગવ્યા, પણ તેઓ મજબૂત બન્યા. તમે પણ એ જ કરી શકો. તમારા દુઃખ તમને તોડી શકે, પણ જો તમે તેને તાકાતમાં ફેરવો તો એ તમારે માટે સૌથી મોટી શક્તિ બની શકે. હારે નહીં, લડો. દુઃખના બદલે તમારી તાકાતને જુઓ. સાચા યોદ્ધા એ છે કે જે દુઃખ સામે હાર માને નહીં, પણ તેનાથી મજબૂત બને. તમારું દુઃખ તમારું હથિયાર છે. તમારું દુઃખ તમારું પ્રેરણાસ્ત્ર છે. જીવનમાં દુઃખને એ રીતે સ્વીકારવું જોઈએ જેમ કે એક ગમે તેટલી કડવી દવા પણ જો દસ્તાવેજ પર લખ્યું હોય કે તે આરોગ્ય માટે હિતાવહ છે, તો માણસ તેને સાહજિક રીતે પી જાય છે. પણ જીવનમાં જ્યારે દુઃખ આવે ત્યારે માણસ એ સમજતો નથી કે એ પણ એના ઉન્નતિ માટે જ છે. કોઈ પણ વ્યક્તિ મોટું કંઈક પ્રાપ્ત કરે તે પહેલાં એને જીવનમાં મોટો સંઘર્ષ કરવો જ પડે. દુનિયામાં એવા કોઈ મહાન માણસ નહીં હોય જેમણે મુશ્કેલીઓ જોઈ નથી. તેઓએ પણ દુઃખ સહન કર્યું છે, પરંતુ તફાવત એટલો છે કે તેમણે એ દુઃખને નિરાશા બનાવ્યું નહીં, પણ એમાંથી એક નવી તાકાત ઊભી કરી. સંત તુલસીદાસને બાળપણમાં અનેક દુઃખ સહન કરવા પડ્યા. માતા પિતાનું સ્નેહ મળ્યું નહીં, જીવન મુશ્કેલીઓથી ભરેલું રહ્યું. પણ આ બધું ભોગવીને પણ તેમણે જીવનના સત્યને ઓળખ્યું અને રામચરિતમાનસ લખ્યું. જો તેઓ દુઃખને જ પકડીને બેઠા હોત તો આજે રામચરિતમાનસનો ગ્રંથ કોઈને મળ્યો ન હોત. દુઃખ એ જીવનનો હિસ્સો છે, પણ તમે તેને કેવી રીતે સ્વીકારો છો એ નક્કી કરે છે કે તમે જિંદગીમાં આગળ વધશો કે નહીં. જો દુઃખ આવતા જ તમે બળી જશો તો તમારી અંદર રહેલી તાકાત ક્યારેય બહાર આવશે નહીં. દુઃખ તમને એ જ શીખવવા માટે આવે છે કે તું કેટલો મજબૂત બની શકે છે.
શ્રી રામ જ્યારે વનવાસમાં હતા ત્યારે તેઓ પાસે સામેથી કોઈ શરણ માટે આવ્યો નહોતો. તેમને પોતાના માર્ગમાં જે પણ મુશ્કેલીઓ આવી તેને પોતે હલ કરવાની હતી. તેમણે કોઈ પાસે ફરિયાદ નહોતી કરી કે મારે જીવનમાં શાંતિ કેમ નથી. તેમના માટે એ સમસ્યા ન હતી, પણ એક તપસ્યા હતી. તેઓ જાણતા હતા કે દુઃખ એ એક અવકાશ છે જ્યાંથી માણસ પોતાની અંદરની ખજૂરી શક્તિ શોધી શકે છે. કેટલાક લોકો દુઃખમાં પડીને બધું ગુમાવી બેસે છે, તો કેટલાક એ દુઃખમાંથી નવી દિશા શોધી લે છે. જો જીવનમાં એક દરવાજો બંધ થાય તો બીજા અનેક દરવાજા ખુલી શકે. પરિસ્થિતિઓને બદલી શકતા નથી, પણ તમે તમારી દ્રષ્ટિ બદલી શકો. ભગવાન શ્રી કૃષ્ણે મહાભારતમાં કહ્યું છે, જે તારા હાથમાં છે તે કર, પરંતુ પરિણામ માટે ચિંતા ન કર. એટલે કે તમે તમારા દુઃખમાં ફસાઈને રડી ન જાઓ, પણ તેના પર એક નવો અભિગમ વિકસાવો. યશોદા માતા જ્યારે શ્રી કૃષ્ણને ગારડીમાં બાંધવા જાય છે ત્યારે તેઓ હંમેશા ખસી જાય છે. આનો અર્થ એ છે કે તમારા જીવનની બાંધી મૂકી હોય તેવી દરેક પરિસ્થિતિ તમારે તોડવી જ પડશે. જો તું બાંધાઈ ગયો તો તારા માટે કશું પણ નવી દિશા લાવી શકતું નથી. દુઃખ એ એક પ્રવાહ છે. તે હંમેશા નહેર જેવું હોય છે. તમે તેમાં ડૂબી જાઓ તો એ તમારું જીવન લઈ જશે, પણ તમે તેને નાવ બનાવીને પાર કરી શકો તો એ જ નહેર તમારે નવી ઊંચાઈ પર પહોંચાડશે. હવે પ્રશ્ન એ છે કે તમે શું પસંદ કરશો? દુઃખમાં પડીને બળી જશો કે એમાંથી નવી તાકાત મેળવીને આગળ વધશો? જીવનની પરિસ્થિતિઓનો શિકાર બનીને એક ફરિયાદી જીવન જીવશો કે પછી એક યોદ્ધા જેવું જીવન જીવશો? ભગવાન શ્રી કૃષ્ણ અને શ્રી રામે કદી પરિસ્થિતિઓનો શિકાર નથી બનાવ્યો, પણ તેમને મહાનતા તરફ લઈ જતી પ્રેરણાત્મક શક્તિ બનાવી. એ જ રસ્તો તમને પણ પસંદ કરવો છે. દરેક પરીક્ષા વ્યક્તિના ધીરજ અને શક્તિની કસોટી કરે છે. જેના હૃદયમાં અવિચળ સંકલ્પ હોય તે કોઈ પણ પરિસ્થિતિમાં ન થતો નથી. જો ઉગ્ર તડકો હોય તો પણ પર્વત સ્થિર રહે, કારણ કે તેને ખબર હોય કે તેનું કામ છે ઊભા રહેવું. જો પવન તોફાન મચાવતો હોય તો પણ વૃક્ષો ઝૂકે, પરંતુ મજબૂત હોય તો ઉખડી ન જાય. માણસનું મન પણ આવું જ છે. જો તે પરિસ્થિતિઓના આઘાતને સહન કરવા તૈયાર હોય તો કોઈ મુશ્કેલી તેને હલાવી શકે નહીં. પણ જો મન જ નબળું પડી જાય તો નાની નાની પરેશાનીઓ પણ જીવનને બરબાદ કરી શકે. મજબૂત મન જેની પાસે હોય તે જીવનમાં કોઈ પણ નુકસાનને એક નવું માર્ગદર્શન માનીને આગળ વધે. સમય હંમેશા એક સરખો રહેતો નથી. જે લોકો આજે તકલીફમાં છે તેઓ કાલે સફળતા મેળવશે, અને જે આજે જ સાંસમાં જીવે છે તેઓ કાલે સંઘર્ષ કરશે. આ પરિપૂર્ણ સિદ્ધાંત છે કે પરિવર્તન અવશ્ય થશે. આ દુનિયામાં કશું જ સ્થિર નથી, પછી એ આનંદ હોય કે દુઃખ. પરિવર્તનને સ્વીકારવું એ જ વ્યક્તિની સફળતાનું રહસ્ય છે.
જે પાણી પ્રવાહ સાથે વહેવા તૈયાર ન હોય તે ક્યારેય સાફ અને તાજું રહી શકે નહીં. જે જીવનમાં નવા વિચારો અપનાવવા તૈયાર નથી, જે દુઃખમાં પણ એક નવી દિશા શોધી શકતો નથી, તે એક જ સ્થાને અટવાઈ જાય. વ્યક્તિ એ નદી જેવી હોવી જોઈએ, સતત આગળ વધતી, અંધકારનું આગમન જાણે જ પ્રભાની તૈયારી હોય. દર રાત પછી સવાર થવાની ગેરંટી હોય છે, તો પછી એક ક્ષણના માટે પણ નિરાશ થવાનું શું કારણ છે? જો ક્યારે શુક્રવાર આવે તો એની પાછળ શનિવાર પણ હશે અને શનિવાર પછી રવિવાર. આ બધી વસ્તુઓ નિયમબદ્ધ છે અને દુઃખ સુખ પણ એવું જ છે. તમે આજે કેવા છો એ કાલે નક્કી કરતું નથી, પણ તમે આજે શું વિચારો છો એ કાલે તમારું જીવન બનાવશે. કેટલાક લોકો પછાત રહી જાય છે કારણ કે તેઓ દુઃખમાં માત્ર પોતાની વ્યથા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. પણ જે લોકો દુઃખને એક શિખર તરીકે જુએ છે અને તે શિખરને સર કરવા પ્રયત્ન કરે છે, તેઓ ક્યારેય નિષ્ફળતા સ્વીકારતા નથી. જીવન એક જંગ છે અને જે લડી શકે તે જ જીતે. એક જ બટાકાની લોચા ઉકાળવામાં પણ નરમ થઈ જાય અને તે જ બટાકા તળવામાં કરકરું થઈ જાય. વાત માત્ર એ છે કે કઈ પરિસ્થિતિમાં તમે કેવી પ્રતિક્રિયા આપો છો. તમે પણ ઉકાળામાં નરમ થઈ જશો કે તળવામાં મજબૂત બની જશો. માણસ જ્યારે તકલીફો સામે ડટીને ઊભો રહે છે ત્યારે પરિસ્થિતિ પણ તેને સલામ કરે છે. ચંદ્ર સૂરજના પ્રકાશ વિના ચમકી શકતો નથી અને રત્નો પણ ઘસાઈને જ ઉજ્જવળતા પામે છે. તકલીફો ઘસવાની પ્રક્રિયા છે જે તમને ઉજળા બનાવે છે. જો તમે એ સહન કરી શકો તો તમારી અંદર અનમોલ પ્રકાશ ઊભો થઈ શકે. મનુષ્યની હિંમત જ તેની સાચી ઓળખ છે. હિંમત તૂટે એ પહેલાં બધું ખતમ થઈ જાય, પણ જેની હિંમત જીવંત રહે તે કદી હારતો નથી. દરિયો કિનારે આવીને પણ પાછો વળે, પણ જે મોજા પોતાનું લક્ષ્ય નક્કી કરી નાખે તે શિલાઓને પણ તોડી નાખે. આ જગતમાં જે કંઈ પણ મજબૂત છે તે કદી સહેલાઈથી મજબૂત બન્યું નથી. જે વૃક્ષ મજબૂત હોય એ ઘણી બધી આંધીઓમાંથી પસાર થયું હોય. જે હીરા ચમકે એ અનેક ઘસાવટનો શિકાર બન્યું હોય. જે શૂરવીર હોય તે અસંખ્ય યુદ્ધો લડી ચૂક્યું હોય. વાત એ છે કે માણસ કેટલો સહન કરે અને તેનાથી શું શીખે. દુઃખ એને નબળો બનાવે કે વધુ મજબૂત, આ પસંદગી તેની પોતાની છે. કેટલીકવાર માણસને એ ખ્યાલ પણ નથી આવતો કે એમાં કેટલી શક્તિ છે, અને આ શક્તિ ત્યારે જ બહાર આવે છે જ્યારે સમય તેને પરખે. જીવનમાં ક્યારેક એકલો થવું પડે તો તે પણ એક નવી તક સમાન હોય, કારણ કે એકલતા એ ચિંતન માટે શ્રેષ્ઠ અવકાશ આપે.
મોટા ભાગના લોકો એકલતાથી ડરે છે, પણ જે લોકો એકલતાનો સદુપયોગ કરે તેઓ નવી ઊંચાઈઓ સર કરે. શબ્દો અને વિચાર એ વ્યક્તિનું જીવન બદલી શકે. એક જ વિચાર તમારું આખું જીવન બદલાવી શકે છે, જો તે સાચી દિશામાં હોય. આ જગતમાં જે પણ મહાન થયું છે તે એક વિચારથી જ થયું છે. એક વિચાર જે વિશ્વ બદલવાની ક્ષમતા રાખે તે એક વ્યક્તિના જીવન માટે ચોક્કસ શક્તિ બની શકે. ક્યારે હિંમત ના હારવી, કારણ કે જે વ્યક્તિ પોતાને હારી ગઈ માનવાની તૈયારી કરી લે એ જ ખરેખર હારે. જે એકવાર પણ માને કે એ જીતી શકે તે હંમેશા લડતો રહે, અને જે લડતો રહે તે ક્યારેક નક્કી જીતે હોય. ત કોઈ પણ પરિસ્થિતિ કાયમી નથી. નદીના મોજા પણ કદી એકસરખા નથી હોતા, ક્યારેક આરામ હોય તો ક્યારેક તોફાન, પણ નદી આગળ વધે છે. જેઓ સ્થિર રહે છે તેઓ પાછળ રહી જાય છે. જે દિશા શોધે છે તે જ આગળ વધી શકે. સમય મહાન શિક્ષક છે. તે બધું શીખવે છે, પણ શિખામણ માત્ર તેમને જ મળે છે જે શીખવા માટે તૈયાર હોય. જે વિચાર કરે, જે પરિણામ સુધી પહોંચવા પ્રયત્ન કરે, તે જ જીવનમાં કંઈક નવું પ્રાપ્ત કરે. બાકી જે હંમેશા પોતાની મુશ્કેલીઓની ગાથા ગાય તે કદી ઉન્નતિ ના કરી શકે. એક પથ્થર પણ દરરોજ પાણીના બુંદોથી ઘસાઈને નરમ બની શકે. એક નાનું બીજ પણ ખડક તોડી બહાર આવી શકે. તો એક માનવી શા માટે પોતાની ક્ષમતાને ઓછું ગણે? સમય, સંજોગ કે પરિસ્થિતિએ નહીં, પણ મનુષ્યના નિર્ણયોએ નક્કી કરેલું હોય કે તે કઈ ઊંચાઈ સુધી જશે. સૌથી મોટો વિજય એ છે કે માણસ પોતાને જાતે ઓળખે. જે માણસ પોતાનો અવાજ સાંભળે છે તે ક્યારેય દુનિયાની નકારાત્મકતાથી ભટકાતો નથી, કારણ કે તે જાણે છે કે બહારની દુનિયા કેવું પણ કહે, પણ તેના અંતરમાં જે છે એ જ તેનું સાચું શસ્ત્ર છે. કેટલીકવાર પડકારો જીવનમાં એટલા માટે આવે છે કે તમે તમારી સાચી તાકાત જાણી શકો. જે ભઠ્ઠીમાં સોનું વધુ ગરમ થાય તે વધુ શુદ્ધ બને. જીવન પણ આવું જ છે. તકલીફો તમારું પરીક્ષણ કરે છે, પણ જો તમે તેને પસાર કરી લો તો તમે અનોખા બની જાઓ. દરેક દિવસ એક નવો આરંભ છે. ક્યારે પણ ભૂતકાળની ભૂલોને કાંધ પર રાખી આગળ વધશો નહીં. જે ગઈ ગયું તે એક શિક્ષણ છે, એક બોજો નહીં. જે શીખી ગયા એનો ઉપયોગ કરો, પણ જે ભોગવી ગયા તે સાથે લઈ ન ફરશો. આ જગતમાં એકમાત્ર અવિચળ રહેલું નિયમ છે બદલાવ. જે બદલાવને સ્વીકારી શકે તે જ આ યુગમાં આગળ વધી શકે. જે પોતાને નવા વિચારો માટે ખોલી શકે, જે નવી પદ્ધતિઓ અપનાવી શકે, તે જ જીવનમાં કંઈક મોટું કરી શકે. વિશ્વાસ એ બધાથી મોટી શક્તિ છે. જે માણસ પોતાની અંદર વિશ્વાસ રાખે તે એકલી જ દુનિયા સામે ઊભી રહી શકે. હિમાલયને કોઈ સંબંધોની જરૂર નથી, તે એકલો છે પણ શાશ્વત છે.
કોઈ એકલા ઊભા રહેવા સમર્થ બને તો સમગ્ર વિશ્વ તેને એક દિવસ સ્વીકારી લે. દરેક સુખની પાછળ કંઈક સખત મહેનત છુપાયેલી હોય છે. કોઈ પણ સિદ્ધિ સરળતાથી પ્રાપ્ત થતી નથી. જે લોકો માનતા હોય કે જીવન સરળ છે, તેઓ ક્યારેક પણ મહાનતા સુધી પહોંચી શકતા નથી. મહાનતા માટે પરિશ્રમ અને પરિશ્રમ માટે ધીરજ જરૂરી છે. વિચાર જ તમારું ભવિષ્ય બનાવે છે. તમે શું વિચારો છો એ જ તમારું નસીબ છે. જે વ્યક્તિ રોજે રોજ નકારાત્મક વિચારો સાથે જીવે તે ભવિષ્યમાં કંઈક ઉત્તમ કરી શકતો નથી. જે આજે જ ઉર્જાશીલ વિચારો રાખે છે તે ભવિષ્યમાં કંઈક મહાન બનાવે છે. અમે જે પેદા થયા છીએ તે કદાચ આપણા હાથમાં ન હતું, પરંતુ અમે કયા ઊંચાઈએ જઈશું એ સંપૂર્ણપણે આપણા હાથમાં છે. જે આ વાતને સમજતો નથી તે હંમેશા પરિસ્થિતિઓને દોષ દેતો રહે, અને જે સમજતો હોય તે પોતાના માર્ગ પોતે બનાવે. કોઈ પણ વસ્તુ એકવાર વિચારવાથી ન બને. તમારે દ્રઢતા, સતત પ્રયત્ન અને નિષ્ઠા સાથે આગળ વધવું પડે. જે સત્યની સાથે હોય, જે હંમેશા મહેનત કરે, જે ક્યારેય થાકતો નથી, તે એક દિવસ વિશ્વના ઊંચા શિખરો સર કરી શકે. માણસની સાચી પરીક્ષા ત્યારે થાય છે જ્યારે પરિસ્થિતિ અનુકૂળ ન હોય. જે કોઈ સહેલાઈથી આગળ વધે તે કદાચ પારંપરિક માર્ગ અનુસરે છે, પણ જે મુશ્કેલીઓ વચ્ચે પણ હિંમત સાથે ટકતો રહે તે જ જીવનમાં કંઈક નવું અને વિશેષ સર્જી શકે. સફળતા ત્યાં જ છે જ્યાં હિંમત છે. જે પાણી વહેવાનું બંધ કરી દે તે દૂષિત થઈ જાય. જે માણસ શીખવાનું બંધ કરી દે તે પાછળ રહી જાય. દુનિયા સતત બદલાઈ રહી છે અને જો તમે આ વહેતા પ્રવાહ સાથે આગળ નહીં વધો તો એક દિવસ તમારી જ સ્થિરતા તમને નબળી કરી દેશે. દરેક ક્ષણમાં કંઈક નવું શક્ય છે. સમયના એક સેકન્ડમાં જ જીવન બદલાઈ શકે. એક નિર્ણય, એક વિચાર, એક ક્ષણ એ નક્કી કરી શકે કે ભવિષ્ય કઈ દિશામાં જશે. માટે દરેક ક્ષણને સંપૂર્ણ રીતે જીવવી જોઈએ. બિનજરૂરી ભવિષ્યની ચિંતા કરતા આજે શ્રેષ્ઠ શું કરી શકાય એ વિચારવું જોઈએ. કોઈ પણ વ્યક્તિ જન્મથી શૂરવીર બનતી નથી. પ્રતિષ્ઠા અને શૂરવીરતા હંમેશા મહેનત અને હિંમતથી પ્રાપ્ત થાય. જે પોતાના લક્ષ્ય માટે નિષ્ઠાવાન હોય, જે ક્યારેય પણ ઝૂકે નહીં, જે પોતાનું સન્માન અને વિશ્વાસ જાળવી રાખે, તે જ સાચી રીતે જીવનમાં સફળતા પ્રાપ્ત કરે. જેમ પાણી દરિયામાં મળીને વિશાળ બની જાય, તેમ જ્ઞાન અને અનુભવ માણસને અનંત શક્તિ આપતા જાય. જે રોજ કંઈક નવું શીખે છે, જે નવી સાહસિકતાની શોધમાં રહે છે, જે હંમેશા પ્રશ્નો પૂછે છે, તે જ આ દુનિયામાં પ્રભાવી થઈ શકે. કોઈ પણ વિજય એક દિવસમાં મળતો નથી. મોટા ફળ માટે લાંબા સંઘર્ષની જરૂર હોય. જે લોકો ધીરજ રાખી મહેનત કરે છે, જે પોતાનું ધ્યાન સંપૂર્ણપણે પોતાના લક્ષ્ય પર રાખે છે, જે કદી પણ શોર્ટકટ શોધતા નથી, તેઓ એક દિવસ એવું કંઈક હાંસલ કરે છે જે સામાન્ય માણસ માટે અજાણ્યું હોય. વિશ્વમાં કંઈક નવું કરવું હોય તો ક્યારેક એકલતા પણ જરૂરી બને.
શાંત મગજ અને એકાગ્રતા વચ્ચે સર્જન થાય છે. જેને પોતાની જાત સાથે રહેવાનો શોખ હોય, જે એકલતા વચ્ચે પણ ખુશી શોધી શકે, જે પોતાના વિચારો સાથે બેસી શકે, તે પોતાના ભવિષ્ય માટે શ્રેષ્ઠ નિર્ણયો લઈ શકે. કોઈ પણ પડકાર એવો નથી કે જે માનવ શક્તિથી જીતી ન શકાય. શ્રદ્ધા અને પ્રયાસ એ બધી મુશ્કેલીઓનો ઉકેલ છે. જે વ્યક્તિ એ માનવા તૈયાર હોય કે તે જે ઈચ્છે તે હાંસલ કરી શકે, જે મહેનતથી ડરે નહીં, જે પાછો ન ખસે, તે એક દિવસ પોતાના સપનાઓને સાકાર કરી જ નાખે.